અમરેલી જિલ્લામાં આવેલા બગસરામાં નગરપાલિકાના 5 વર્ષ બીજેપી શાસનના પૂર્ણ થવાના અવસરે વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આગામી તારીખ 15/11ના રોજ ગોઠવાશે. વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો યોજાયા હતા. રાજ્યના મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે કરવામાં આવશે, જેમાં લોકાર્પણ કરાયું હતું.
આગામી દિવસોમાં 15/11/2025ના દિવસે બગસરા નગરપાલિકા 2020માં જ્યારે બગસરાની શહેરની જનતાએ ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતી આપી અને બગસરા નગરપાલિકાની શાસન ધુરા સંભાળવાનો મોકો આપ્યો હતો, એને આજે 5 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકાનું જે કાંઈ કામગીરી છે, અત્યારે માનો કે 17 કરોડના કામ એવા છે જે પૂરા થયા છે, એનું લોકાર્પણ અને નવું કામ 7 કરોડનું એક છે રોડ ને પ્રોટેક્શન હોલનું, એનું ખાતમુહૂર્ત માન્ય કૌશિકભાઈ વેકરિયા, જેવી કાકડિયા, ભરતભાઈ સુતરિયાના વરદ હસ્તે 15/11ના દિવસે બગસરા નગરપાલિકા એમનું લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો છે. જ્યારે અમરેલી જિલ્લાનું ગૌરવ કહેવાય કૌશિકભાઈ વેકરિયાને ગુજરાત સરકારમાં જ્યારે રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જવાબદારી મળી ત્યારે બગસરાની પણ ફરજ છે કે એમનું ભવ્યાતિ ભવ્ય સન્માન થવું જોઈએ. સાથોસાથ એ સન્માનનો પણ કાર્યક્રમ રાખ્યો છે 15/11/2025 શનિવાર સાંજે 5 કલાકે નગરપાલિકાની બાજુના ગ્રાઉન્ડમાં. તો મારા બગસરાવાસીઓને હાર્દિક નિમંત્રણ છે કે 15/11એ આપ સૌ આવો અને કૌશિકભાઈને જે આપણે જોરદાર સન્માન સત્કાર કરવો છે બધા સાથે મળીને કરીએ, એવું હું હાર્દિક આમંત્રણ આપું.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.